નમસ્કાર મિત્રો, આજની ખાસ વેધર અપડેટમાં સ્વાગત છે. ઓરિસ્સા અને આંધ્રપ્રદેશના કાંઠે લો પ્રેશર સિસ્ટમ હવે સક્રિય થઈ ગઈ છે અને ગુજરાતમાં આજે ગાજવીજ સાથે કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી. છેલ્લી ચોવીસ કલાકના વરસાદના આંકડા જોઈએ તો આજે સવારે છ વાગ્યે પૂરા થતા ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં કુલ પંચાણું તાલુકામાં વરસાદ નોંધાયો છે. મુખ્યત્વે દક્ષિણ ગુજરાત અને પૂર્વ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદ તેમજ સૌરાષ્ટ્રમાં અમરેલી અને ભાવનગર જિલ્લામાં ઝાપટા હળવો વરસાદ નોંધાયો હતો. સૌથી વધુ વરસાદ પંચમહાલના જાંબુઘોડામાં પોણા ત્રણ ઇંચ જેટલો નોંધાયો છે. દેશનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો બંગાળની ખાડીની જે લો પ્રેશર સિસ્ટમ છે તેને લઈને મધ્ય ભારત સહિત ગુજરાતના વિસ્તારો ઉપર પણ તીવ્ર થંડરસ્ટોર્મના વાદળો છેલ્લી ચોવીસ કલાક દરમિયાન જોવા મળ્યા હતા. અને આ સાથે જ કહ્યા મુજબ જ મધ્ય પૂર્વ ગુજરાતમાં તીવ્ર ગાજવીજ નોંધાઈ છે, તીવ્ર થંડરસ્ટોર્મ થયા છે. દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ અને સાબરકાંઠા, અરવલ્લી સુધીના વિસ્તારોમાં થંડરસ્ટોર્મ જોવા મળ્યા હતા. હવે આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. હવામાન વિભાગે ગઈકાલે રાજસ્થાન, પંજાબ, હરિયાણા અને ગુજરાતના વધુ વિસ્તારોમાંથી ચોમાસાની વિદાય થયાની જાહેરાત કરી દીધી છે. ચોમાસું હવામાન વિભાગના મતે ઝડપભેર વિદાય થઈ રહ્યું છે. આ સાથે જ હવામાન વિભાગે ગુજરાતના સંપૂર્ણ કચ્છ જિલ્લો, બનાસકાંઠા જિલ્લો, સંપૂર્ણ પશ્ચિમ સૌરાષ્ટ્ર, ઉત્તર સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો, સુરેન્દ્રનગર અને જૂનાગઢ સુધીના વિસ્તારોમાંથી પણ ચોમાસાએ વિદાય લઈ લીધાની આશ્ચર્યજનક જાહેરાત કરી દીધી છે. આ વિસ્તારોમાંથી ઘણા વિસ્તારોમાં આગામી દિવસોમાં વરસાદ પડવાની હજુ શક્યતાઓ રહેલી છે. સિસ્ટમની વાત કરીએ તો આઠસો પચાસ એચપીએ લેવલ ઉપર અત્યારે ઓરિસ્સા અને આંધ્રપ્રદેશના કાંઠા વિસ્તારો ઉપર જે લો પ્રેશર સિસ્ટમ છે તે આગામી ચોવીસ કલાકમાં ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ લાગુ જે વિસ્તારો છે મહારાષ્ટ્રના તેની ઉપર આવશે. તેનો ટ્રફ દક્ષિણ ગુજરાત અને મહારાષ્ટ્રના કોંકણ વિસ્તારો સુધી લંબાશે. સાતસો એચપીએ ઊંચાઈ ઉપર અત્યારે એક સિસ્ટમને આનુષંગિક બહોળું સર્ક્યુલેશન દેખાઈ રહ્યું છે અને આ સર્ક્યુલેશન પણ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધશે અને તેને લઈને ગુજરાતના ઘણા વિસ્તારોમાં ભેજનું પ્રમાણ આગામી ચોવીસ અડતાલીસ કલાક દરમિયાન વધશે અને વરસાદના વિસ્તારોમાં પણ વધારો થઈ શકે છે. હવે આજે પચીસ સપ્ટેમ્બરને આવતીકાલે છવ્વીસ સપ્ટેમ્બર સવાર સુધીમાં કયા વિસ્તારોમાં વરસાદની વધુ શક્યતા તેની વાત કરીએ તો ગઈકાલની જેમ જ દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં હજુ આવતી ચોવીસ કલાકમાં મધ્યમથી ક્યાંક ક્યાંક ભારે વરસાદ, બેથી ત્રણ ઇંચ કે તેથી વધુ વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે.
સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, નર્મદા અને ભરૂચ જિલ્લામાં છૂટોછવાયો હળવો મધ્યમ ભારે વરસાદ ચાલુ રહેશે. પૂર્વ મધ્ય ગુજરાતમાં દાહોદ, મહીસાગરના અમુક વિસ્તારો, પંચમહાલ, છોટાઉદેપુર, મધ્ય ગુજરાતમાં વડોદરા, આણંદ, ખેડા અને અમદાવાદ, ગાંધીનગર સુધીના વિસ્તારોમાં પણ છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો મધ્યમ વરસાદ અને ક્યાંક ક્યાંક બેથી ત્રણ ઇંચ કે એકલ દોકલ સ્થળે તીવ્ર ગાજવીજ સાથે તેથી વધુ વરસાદ પડવાની શક્યતાઓ ગણી શકાય. વરસાદના વિસ્તારોમાં ગઈકાલ કરતાં વધારો થઈ શકે છે. ગાજવીજના પ્રમાણમાં પણ આજે વધારો થઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, અરવલ્લીના અમુક વિસ્તારો તેમજ મહેસાણા, પાટણ અને પૂર્વ બનાસકાંઠાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ પડી શકે. અરવલ્લી, સાબરકાંઠા બાજુ વધુ શક્યતાઓ રહેશે. મહેસાણા, પાટણ બાજુ ખૂબ છૂટાછવાયા વિસ્તારમાં શક્યતાઓ રહેશે. સૌરાષ્ટ્રમાં આજે પણ વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે. તીવ્ર ગાજવીજ અમુક વિસ્તારોમાં થઈ શકે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટના કેટલાક વિસ્તારો તેમજ બોટાદના કેટલાક વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ વરસી શકે. તીવ્ર ગાજવીજ થાય, થંડરસ્ટોર્મ બને તે વિસ્તારોમાં મધ્યમથી ક્યાંક ક્યાંક બે ઇંચ કે તેથી વધુ વરસાદની શક્યતાઓ પણ નકારી શકાય નહીં. વરસાદના વિસ્તારો છૂટાછવાયા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર જિલ્લો, મોરબી જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવા ભારે ઝાપટા, એકલ દોકલ સ્થળે હળવો વરસાદ પડી શકે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પોરબંદર, જામનગર, રાજકોટ જિલ્લાના જામનગર બાજુના વિસ્તારો તેમજ દ્વારકામાં પણ છૂટાછવાયા હળવા ભારે ઝાપટા અને ગાજવીજ સાથે ક્યાંક ક્યાંક હળવો વરસાદ પડવાની શક્યતાઓ ગણી શકાય છે. કચ્છ જિલ્લામાં ખાસ મોટી શક્યતાઓ નથી. એકલ દોકલ સ્થળે છાંટછૂટ હળવા ઝાપટાની શક્યતાઓ ગણી શકાય. હજુ આગામી અડતાલીસ કલાક એટલે કે આવતા બેથી ત્રણ દિવસ સુધી ગુજરાતમાં વરસાદનો આ રાઉન્ડ ચાલુ રહેશે. આગળ તેની ખાસ અપડેટો આપવામાં આવશે, તો જોવાનું ચૂકશો નહીં. વીડિયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.